નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં મેઘરાજાએ બરાબર બેટિંગ કર્યા બાદ વરસાદનું જોર થોડું ઘટી ગયું હતું, જેના કારણે અનેક જિલ્લાઓમાંથી વરસાદ ગાયબ થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતને છોડીને ક્યાંય વરસાદ નથી આવ્યો. કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. ત્યારે આવામાં ગુજરાતવાસીઓ વરસાદની કાગડોળે રાહ જોઈને બેઠા છે. પરંતુ હવે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે આ બધાની વચ્ચે હવામાન વિભાગે 11 જિલ્લાઓમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુરમાં વરસાદ થશે. તો આની સાથે જ દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ખબર એવી મળી રહી છે કે દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ છે, જ્યારે ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને મહારાષ્ટ્રમાં શિયર ઝોન જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, ઉત્તર પૂર્વ આસામમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને આની સાથે જ બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. તો આ ઉપરાંત દક્ષિણ ગુજરાતની ઉત્તર કેરળ સુધી એક ઓફશોર ટ્રફ છે. આના કારણે મહારાષ્ટ્રમાં મુંબઈ સહિત ઠેર ઠેર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ ઓફશોર ટ્રફ એ દક્ષિણ ગુજરાતમાં પણ મેઘ મહેર કરી શકે છે અને એટલું જ નહીં, દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં 8-8 ઇંચ જેટલો વરસાદ પણ વરસાવી શકે છે. આ ઉપરાંત રાજસ્થાનમાં પણ સર્જાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરે તો એકાદ બે દિવસમાં ગુજરાતમાં સારો એવો વરસાદ થઈ શકે છે. તો આની સાથે જ હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ દરિયો પણ તોફાની બનવાનો હોવાથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.